એ લપેટ, આ જાય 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 લે. પકડ લે પેલો પતંગ, પકડ પતંગ.
ઓહો, પતંગ આયો. ઓ, પતંગ થકી ગયા લ્યો, ઉતરાણ આવી, પકડી ગયા. એ આયો આયો.
લે આયો આયો પતંગ, પતંગ આયો, પતંગ કે પતંગ આયો, લે આયો આયો.
ગઈ ગઈ ગઈ, પતંગ કાપ્યો, પતંગ કાપ્યો, એ પતંગ કાપ્યો. અલે બીનામાં ઉકાળો તો પતંગ ચાલુ છે.
અરે ચાલુ પતંગ છે.
બીનામાં મારો પતંગ છે. અલે
એ મી પકડો કે મી.
અલે તખાભા, ચાલુ પતંગ છે,
હા,
ચાલુ પતંગ છે. આ તો હવે લઈ લીધો.
આ હોય શોથી આવી છે લૂંટાર.
એ ડોહા, એ
પતંગ લઈ લે, આપણો છે.
મારો પતંગ છે,
આ તો ચાલુ પતંગ છે,
હુક તારી હુક હુક.
મારો પતંગ છે.
આ તો ચાલુ પતંગ છે યાર અમારો.
અરે ચાલુ ને પાલુ વાળી મી પકડો છે.
અલ્યા તારી,
માં ભેગી.
લે મારું છે.
હવારો હું ઝેરું લઈને આવ્યો છું ને,
હેરવાથી જયરુ વાળી ને કર.
અરે બીનામાં મારો પતંગ છે, મારો પતંગ લઈ લીધો.
હવારો નો હું શાનનો ઉભો રહ્યો છું, સાલું પતંગ લઈ લે છે.
અલે પેલો ધોળો પતંગ આવ્યો, ઉપર ઉપર આગળ.
એ ગઈડા ડોહા,
અરે મારો પતંગ, મારો પતંગ,
એ ઉભા રહો.
એ ડોહા, પતંગ ના જતો મારો પતંગ તો ડોહા.
અલે મારો પતંગ છે તખાભા, મારો પતંગ છે.
હેડો ભાઈ, આપણો તો મારો છોકરો ઉડાડશે પતંગ,
અલ્યા
મારો છોકરો ઉડાડશે પતંગ.
એ ડોહા, તારી તારી ઠાઠડી ઠાઠડી બોધું. ના ના, મારો પતંગ જતો રહ્યો. ર ર ર ર ર.
તારો ભા હું લૂંટવા નહીં આવ્યો, તું લેવા શેરી શેરી અડી આવું છું.
તમે તો લૂંટવાનો હતો તો હું નહીં. આ તમે હું લૂંટ્યા? આ હવાન એ બંધ કર.
પતંગ જતો રહ્યો.
હવાનો એક પતંગ લૂંટ્યો? આ ત્રણ ત્રણ પતંગ લૂંટ્યા અમે.
આ તારા દખ પેલો પતંગ લઈને જતો રહ્યો.
ઈની એ ઠાઠડી બોધું. ના ના, તમાર લીધે તમે ના ડોળ્યા હોત ને તો આ પતંગ મારા હાથમાં જ હતો.
પણ ઘેર જઈને રોધવાન કર કે હું લૂંટી લાવું છું પતંગ.
તમારે ખાવું હોય તો ખાઓ ને રોજ હોય એ નેકર હોય
આ પતંગ મારો છે,
એ અરે
એક આલો કો, એક એક
હે રે નેકર નેકર
મારો પતંગ છે.
તો અમારો તખાભા યાર,
નેકર.
હમણાં હાલ હમણાં
તખાભા ચાલુ પતંગ તોડ લીધો છે.
એ ચાલુ ને બાલુ વાળી નેકર હોયથી હે.
એટલો ચોક હોય તો વાંચા કદાચ ગામમાં જઈને લઈ આવો, કોઈ કર આવો છો.
અલ્યા તમાર,
મારો પતંગ લઈ લીધો.
અલ્યા આટલી ઉંમરે યાર પતંગ ના તમારે ચગાવાય.
અમે તો લૂંટણીઓ છીએ બે જણો ગામમાં.
હા, બે બે લૂંટાની વાતો છે.
આયો આયો પતંગ આયો.
પેલો લાલ પતંગ,
ડોહા, ડોહા, એ ડોહા,
જલ્દી પેલો દોરો પતંગ ચાલ લે. ઉપર ઉપર, હું પકડું, હું પકડું.
ડોહા, અરે મને બરાબર છે, બરાબર છે.
પેલો અલે તું કે
પતંગ તો હું લઈ.
ચાલ ચાલ ધરકા.
પકડ, માર ધક્કો દે, ધક્કો દે.
આલે આ ગાડી તું છો આ ધર.
એ ડોશી ડોશી ડોશી, પકડી જવાનું, પકડી રામ, હું સરી જઉં ઉપર.
અલે પકડ,
હા,
એ તખાભા નહીં મેળા હું કરું.
પકડી
એ ઉભા રહો,
તું
લઉં, પકડી લઉં,
ઉભા રહો.
ના સરે, તું ના સરે.
પકડી લઉં. જલ્દી જલ્દી, ચલ ચલ ચલ.
ડોહા, ફટફટ ચડો ઉપર.
લા માસી હમણાં.
પતંગ તો મુજ લઈ. એ છોડ મારા ડોહાન, છોડ છોડ, નકર ડોહા જલ્દી.
ઉભી ઉભી. એ પગ મેલ, ભોય નાખશે, ભોય નાખશે,
ડોહા, ડોહા, એ એ એ પગ મેલ, પગ મેલ મારું.
ના,
મેલ.
પકડ પકડ,
તારી ઠેઠડી મોઢું, પગ મેલ.
પતંગ આલો મને.
પકડ.
ડોહા જલ્દી.
હા,
એ ઉતર ને ઉતર.
એ તખાભા, પતંગ મારો છે, મારો પતંગ,
લાવ ડોહા, લાવ, લાવ ડોહા,
ઓ હું પકડ્યો છે,
મારો પતંગ.
લાવો ડોહા, એમ કીધું.
હું લૂંટ્યો છે.
તખાભા મન,
તમે લૂંટ્યો છે? લાવો
તખાબા, તખાબા, નાખો
તખાભા મને
પતંગ, લાવો
નાખો.
કોઈ નહીં મારા, હું એ પકડ્યો છે ઉપર તરી.
ડોહા, પતંગ લાવો એમ કીધું મેં.
ના, લઈ જો.
અરે મારા ડોહાન મારી નાખશો કુ?
પતંગ ફાડો.
ડોહા ઘેર જઈને શીરો બનાવ. ડોહા લાવો કા.
હું લૂંટ્યો છે ઉપર પકડી.
ડોહા નેચે ભોય પાડી ને કરતા આલ દેજો.
પેલો આપણને હાલે નહીં, આપણો આમ જઈએ.
હા, જો એ આ ભૂખ લાગી એટલે કો બીજો પણ.
પેલો પતંગ ક્યાં? પેલો ભૂખ લાગી, અમે ખાવા જઈએ છીએ. દો જલ્દી દો.
ડોહા ઈદે જતા રે, લાવો કા મારા ડોહાને.
હું હવારો નો, મારા હાથમાં એક પતંગ આવ્યો નહીં.
ડોહા હું શીરો બનાવે.
ના, મારે શીરો ખાવો નહીં.
ડોહા હાલવો છે કે નહીં હાલવો?
એ ભોય નાખે, ભોય નાખે.
હાલવો છે કે નહીં હાલવો પતંગ? લાવ પતંગ.
ના, તું એ તો બે ચાર પકડ્યા.
ડોહા લાવો કા.
તું એ કેટલા પકડ્યા?
એ તો મારી મહેનત ના છે
હું એ એક જ પકડ્યું.
એટલે નહીં હાલો એમ?
નહીં, પતંગ તો મારા જોવા આવ્યો નહીં.
આવશો કે નહીં હાલો?
એ ડોશી પેલો જાય, દો દો.
નહીં દોડું મારા. ડોહા લાવો કા.
ના, આ પતંગ તો મુયા વાળો એક જ પતંગ પકડ્યો આર્યો.
આવો તાર, આવો તાર ઘેર આવો ભાઈ, તમારી વાત છે. આવો ઘેર ચાલ તો ખાવા મળે.
નહીં આબુ ઘેર.
આવો.
વાળો હું શાનનો આવ્યો છું, તાની એક પતંગ મારા હાથમાં આવ્યો. મારો બેટો ધોરિયો હારુંથી ઉપર ખલાઈ ગયો લેબડી ઉપર. મારા હાથમાં આવ્યો કે ના આવત. હા, પતંગ તો ઉતરાણ એટલે મારા ઘેર ઠેકી ઠેકા મોડ્યા હોય ઉતરાણ ના તો. એટલા પતંગ પકડું, એટલા પતંગ પકડું, દોરી તો હું ઘટ્ટો બનાવું. ઉતરાણ વખત તો હું કદી કોઈ સતો નહીં કામાં જાવડી ભોય નાખીને પછી હું ઘેર લઈ જાઉં.
પતંગ આવી ગયો.
મેલી ડોશે અલે મારો લઈ ના. એ આયો આયો.
ગાય કાળી ગાય.
ના ના, પતંગ લેવા આયા તા કઈ ના એમ તો હિના પતંગ મળી જાય. ના ના, 1 2 3 4 4 પતંગ પકડ્યા છે. તારા પહેલો નંબર આવે હોય તો
મારો પતંગ આલી દે હો, મજા નહીં આવે.
મજા ને મજા, હમણાં સજા મળી જશે. પતંગ તો એકેય નહીં મળે, કઈરા તે થાય એ કરી લેવાનું, બાકી પતંગ તો નહીં જ મળે. મી પકડ્યા છે, મારી મહેનત ના છે પતંગ.
એટલે લેબડા પર હું સરતો ને હું પકડી રહ્યો તો મને ખબર હતી કે આ લઈને આવી, તું લઈને ના આવી જઈ.
તે મેં કીધું તું લેબડે ચડો, ઈ. મેં કીધું તું તમારે
પણ હું પતંગ ભોય નાખે તો હજો લઈ જવાનો આવે છે.
લેબડે થી નીચે આવ્યો તો હું લઈ જ લઉં કા.
પતંગ લાય ડોશી હો, મજા નહીં આવે. પતંગ લાય હજી કહું.
આમ હેડવાનું કરજો વાયથી પતંગ તો
હારી નાખો પછી બધા પતંગ જો રાખજે.
આ મોઢું ફેરવી નાખે હમણાં. જો એક પતંગ ને હાથે લગાવ્યો તો ગયડા
હું લૂંટવાની જતો તારે જો એ લૂંટવા આપવાના આવે છે.
હવારથી કેટલા લૂંટ્યા એમ કે છો?
એ મારા હાથમાં ના આવ્યો એટલે
બસ તાણ આ જો આ બૈરું થઈને જો મી લૂંટ્યા ચાર. હું લૂંટા તા હર્ષેલા, તમે ઘેર રોધવાનું કરો, હું લૂંટવાનું કરે.
હું મોરો ઉઠ્યો તો એટલો કામ કાલથી 100 વાગે ઉઠ્યો લૂંટવા.
5 વાગ્યાના ઉઠો કા, એકેય પતંગ નહીં આવે. જો સુધી હું છું ને તો સુધી તો એકેય પતંગ નહીં આવે ડોહા, એકેય નહીં મળે પતંગ તો. આ તો બધામાં
મારો દોરો પતંગ તું લઈ લીધો કે કોક આઈડિયા કરવો પડશે એના માટે. આ ઉતરાણ બગાડશે કે ડોશી, હું તો ભૂલી ગયો કે ખબર.
મેઠું મેઠું બોલવાની કોઈ જ જરૂર નહીં. પતંગ તો નહીં મળે એટલે નહીં જ મળે.
હા પતંગ નહીં લેવો, ખબર તો ખરી. વહેલો ફોન આવ્યો તો તાર બાપાનો.
તે
હા તાર બાપાનો કે આ પેલા ઈવાનો તાર કાકો હારો નહીં પેલા મગનજી,
કોનો કાકા હહરા તમારા થાય, મારા નહીં.
એવાનો ફોન આવ્યો તો તે કે શંકુજી વધારે મોદા છે તે ખબર કાઢી જો.
બાપા,
તાના તો લૂંટવામાં લૂંટવામાં હું ભૂલી ગયો.
બાપા,
તાની શંકુજી વધારે મોદા છે અને ટપકી જો એવા છે,
મા બાપા જતા રેવા થઈ જા.
જતા રહેવા છે એટલે ખબર લેવા જવું પડશે. એના કે તું યાર આપણે ખબર કાઢી.
તમારી ઠાઠડી બાંધુ. હવે કોસો, હવે કોસો.
પણ હું ભૂલી ગયો તો એનું લૂંટવામાં લૂંટવામાં
ના ના, લૂંટો, હજુ લૂંટો. મારા બાપો મરી જશે તારે કહેજો મને.
તું વહેલી જતી રહેતી એટલે હું કહેવાનું ભૂલી ગયો તાર લૂંટવાનું.
લેડો તારે આપણે જઈએ.
હવે લે તૈયાર થઈ જા જલ્દી.
તૈયાર હું, લેડો.
પણ પતંગ મેલ કે પતંગ ઉપર હું લઈ લો,
પતંગ
એ પતંગ લઈ જવાય એક નહીં કોઈ આઘું પાછું થયું
આંખ બંધ કર દો, હું અંતર દઉં. જોશો ના ડોહા, ખબર પડે તમે જુઓ તો એમ.
નહીં જોતો. પણ હું કોઈ લઈ લો એવું કા અંતારે છે? હું તારા અંગાત નહીં આવતો,
જોયું તો નહીં કા?
નહીં જોયું જોયું ના.
લેડો. મારા બાપા,
પણ હાલું લેવા રોજ, હાલું લેવા રોજ. હેઠ.
મારા બાપા ઉતરાણ નહીં બગાડે મારી.
હા તું આગળ હેઠ, આગળ ના પતંગ લઉં.
આ મારો દોરો પતંગ, દોરો પતંગ. વાંધો નહીં, અને તો ગમે તે આઈડિયા કરવો પડશે કે આ મારા પતંગ લૂંટવા પડશે બહુ.
બાપા,
પછી બંધ થાક, નહીં મરી ગયા, નહીં મરી ગયા.
આ તમને તો હું ફરક પડે?
હા ના રોવે નહીં, હજી તો બીમાર જ છે, મરી નહીં ગયા. હા હા, ઓય જ રાખવી છે. ભાઈ ભાઈ ભાઈ, ઉભી રાખો ભાઈ, આવી ગયું.
એ હા હા, વાંધો નહીં.
કેટલું ભાડું થયું ભાઈ?
200.
લે ભાઈ 200 રૂપિયા લે. એ તું જા હો.
એ હા.
લે ડોશી ઉતર,
ચેવા રિક્ષાવાળાને બસો આલી દીધા. હમણાં પતંગ લેવાનું કોણ તો રૂપિયો ના નીકળે. ઈમોટ મારો, ઈમોટ લૂંટવા જવું.
ઉતાર. એ ભાઈ આવજો.
બંધ કર લે તારી રિક્ષા, ઉતરવા નહીં દેતો ના.
આમ બખાડા નીકળે કે મોદા છું વધારે.
લગાવવાજી.
લે તું ને ચાલ. હા, હું મેળ આવશે ને બાપાના ઘેર લઈને આવી ગયો. મને પતંગ લૂંટવાની મજા આવી છે. એ તાર બાપના ઘેર આવી છું. કોક જોઈ જવા તો નહીં શરમ આવે છે. તારા બાપ મોદો છે ને આ એક તો જતા રહેવા છે ને. હજી તો જો કે પતંગની અને લૂંટવાની પડી છે. અલે લૂંટવા ના જવાય, મારા હારી કેવાય, હવે લૂંટવા આવાય? શરમ કર ડોશી, થોડી શરમ કર. ગોમમાં તો લૂંટું છું, શું છે તું એકને ઈંડા કો વાય રા લૂંટવા વાય રા.
એટલે તમને ફાવતું પોકે નહીં તો કન લૂંટવાનું.
પણ તું આ ગોમમાં લૂંટ, હું પેલા ગોમમાં લૂંટું.
હું કરવા? ઈ મારો ઈલાકો છે તો કોઈને નું લૂંટવા દઉં.
પણ ઓયકન ના લૂંટવા જવાય.
અને હોય તો મારા બાપાને ખબર કરીને હેર મારા રોમ ઘેર ભેગા.
અને અહીં જતા રહે વાળા તો રહવું પડે એ તો.
હા, તમે આવું જ બોલો, મારા બાપાને આવું જ બોલો.
આ હેડ જે નહીં જતા રહે તો રહું એ પણ. અરે નહીં આમ હેઠ કે પતંગ લૂંટવાની કેટલી લાય છે. હા, મારા હાથમાં એક પતંગ આબા દેતી નહીં યાર. એ વાજ મેં લઈને જવું જવું ઊભી રહેતો. હેડ જલ્દી હેડ. વધારે પેલી એ ના કરતી પા, વધારે બીમાર હોય ને તો રહું એ પડે ડોશી હોય તો.
આપણે બેવ ભેગા રહીશું, આપણે બેવ ભેગા રહીશું હોય કે.
હમ ના, મારે ના રવાય, મારે ઘેર સાર પૂરો કરું. પતંગ લૂંટવા પડી. શું જ્યાં છે
માં,
ઘરમાં જોઈ બોલાજી.
બાપા, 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 બાપા,
તારા બાપો મોદાર હતા, તારા બાપો મોદાર હતા ને ઓય મેલવા જ આવ્યો તો.
પણ હું કરવા દો, અમે એવું કર્યું?
મારા હાથમાં પતંગ કેમ નતો આબા દીધો કે?
હું હાલ દે બધા પતંગ ડોહા ખોલો કા.
હા.
ડોહા ખોલો કા.
આમો એ કોઈ પતંગ જગી, કોઈ પતંગ જગી છે તારા ગામમાં તો?
ડોહા ખોલો કા એટલે જુઠ્ઠું બોલે એમ ને તમે.
આમો મારા ગામમાં હું એકલો જ પતંગ લૂંટો, મારા ગામમાં કોઈ લૂંટણિયું નહીં.
ડોહા ખોલો કા, હું અહીં નહીં રહું.
તારા ગામમાં પતંગ લૂંટવાળા, મારા ગામમાં હું પતંગ લૂંટું.
ડોહા મારા બાપનું ઘર છે, હોય કચો પતંગ લૂંટું હું.
ઉતરાણ શેરી આવજે, પતંગ દોરી લઈને હથિયાર ઉતરાણ હોય કરતું તા.
ડોહા ખોલો કા.
અમુ તો તારા ગામમાં પતંગ લૂંટી લઈ જોઈ હું ઘણા બધા.
ડોહા ખોલો કા. ડોહા, ડોહા ખોલો કા. ડોહા, હા, ડોહા જો જેવો રોગ નીકળો, રોલ નીકળો. ડોહા, બાપા, ઓ બાપા, બાપા,
આ છોરીનો અવાજ છો કરે આવો છે ને?
બાપા, વાંચા વાંચા.
છોરી હોય આવીને અલે અંદર શું કરું છું તું?
ખોલજો બાપા, ખોલજો.
પછી આ બાજુ શું કર્યું છે? આ તને કોને માર પૂરી?
હા, તમાર જમાઈ વિલન ના ના તે
ચમ તેમાં જમાઈએ પૂરી?
એમાં તમે બીમાર નહોતા?
હું આ એમનેમ તારા આગળ ઊભો છું, બીમાર છું ને.
આ તમાર જમાઈ હતા ને, હું પેલું મારતા ના બાપા, પેલું તમને નહીં ખબર, ઉતરાણ આવે એટલે પતંગ લૂંટવાનું મને
ના મારું બોલું કહેતી છે. ઓવા, મને ખબર પડી જાય છે પાછી.
એટલે
જમાઈએ એવો જ પાછી માર તો છોરીએ એવી ના જેવી બની જાય છે.
પણ પતંગ તો લૂંટવા પડે કે પૈસા થોડી 5-5 રૂપિયા પતંગ ના અપાય. તે હું પતંગ લૂંટી નહીં, ઓના હાથમાં એક એક પતંગ નહોતો આવવા દેતો, તો મને જૂઠું બોલીને લાયા હોય કે તાર બાપુ.
તે મને કીધું હોત તો હું પતંગ આલી જોત વળી.
બાપા લૂંટવાની તો કોઈ મજા આવે પતંગ? ઓ હું કેવું તમારું, ઓમ દોડું ને ઓમ દોડું, પણ તમારા જવાઈના હાથમાં તો એક પતંગ નહીં આપવા દીધો મી. આ એટલે મને વાયકલ મૂકીને જતા રહ્યા બાપા.
છો જાતે રા છો જા
એ તો ઘેર જતા રહ્યા મને મૂકીને કે ઉતરણ ચેરે આવજે કી
અને તો કોઈ તને પૂરીને જતા રે.
પૂરીને જતા રહ્યા.
આ જમૈયા જમ જેવો મળ્યો છે શિખર. હું કાં આમ કરતો હશે? મારે સોરી બાપરીને પૂરીને જતો રે.
ચાલો હું આઈ રહું.
વાકર હા હવે ચાલ્યું.
બાપા પતંગ આવ્યો, પતંગ આવ્યો.
અલી આ જોજે પતંગ પતંગ વાકરે હા ખાતી નહીં. શું કરવાનું? ઈકને આવું ને આવું કરતી હોય મજ અમારી લાગે છે પૂરીને જતો રહ્યો છે. મારે પાછું અંદર પેલું કાગળિયો ને એવું લઈ લો કે ગોમમાં પાછું ફોરમ ભરવા જવું છે મારે. આ સોરિયા શિખર જપતી નહીં. પાછી જોજે પડું ના છોય.
હા, તોશીને મેલીને આવ્યો તો શાંતિ થઈ જાય, અમુક વાંધો નહીં આવે. અમે તો જોઉં છું ઉત્તરાયણ આવશે ને તો હું તો પતંગ લૂંટો ને ભેગા કરો. મારા બાપો હતા ને કદી અમારો લે પતંગ લાયેલા નહીં કે બજારમાં પતંગ ના લવાય તો ખા લૂંટી લૂંટી ચગાવવાના. અમારા પેલા મારા બાપોએ જબ્બર લૂંટતા, મુયા જબ્બર લૂંટવા, ડોશીએ શીખી છે એવું પતંગ લૂંટવાનું. હવે રહીને બાપાને ઘેર લૂંટશે, હું એકલ લૂંટોય.
પતંગ હંતાયા છે ને. હું કહો દો ને, હું ગણીને તમ તો મેલો, જે લૂંટું ને ગણીને પતંગ મેલો. હા, એવી હંતારીને જઈ ધોળો પતંગ મારો મારા ભાગમાં આવેલો લઈ જઈ. આ પતંગનો તો કોઈ ભાવ છે. પછી તો પોર વડનગરમાં કિન્યા બોધેલા પતંગ વેચવા છે. ચલો, એક પતંગના 5 રૂપિયા, એક પતંગના 5 રૂપિયા. હંતાર દે.
અલે દોડો પતંગ આ દોડ કલે જલ્દી દોડ જાય પેલી લેવા.
એ જાય.
એ આ તો ખાવું નહીં, ખાવું નહીં.
ફૂલ દોરી છે, ફૂલ દોરી.
દોડ જલ્દી, કોઈ નહીં, દોડ દોડ પેલ બાજુ.
આ તો ખાવાનું નહીં ને, આ તો આખો દાડો પતંગ લૂંટવા છે.
અલે ફૂલ દોરી છે.
એ લાલ આયો મારા ભાઈ ઇન્ડોમાં.
અલા જાઓ તો શેડો રહ્યો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પતંગ લૂંટવા તો જવું જ પડશે.